બસ તે કેમ આજ નવા કપડાં પહેર્યા છે? આ યુનિફોર્મ નથી પહેરવાનો? આ જો યુનિફોર્મ પહેરો છે.
નિહાળે શું લેવા જાય?
શું લેવા જાય? યુનિફોર્મ પહેરી જાવ.
નિહાળે શું કરે શિક્ષક?
શિક્ષક શું કરે? ભણાવે શિક્ષક. તો તું થોડો શિક્ષક છો?
બીન્યો.
બીનો.
શિક્ષક દિવસ છે.
આ શિક્ષક દિવસ છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહે છીએ ગાને ને કૂતરાને રોટલી દેવા. શિરામણને એવું તો હું બાકી હતું અને ઘર કામે તે આપણે ઓસરીમાંથી ને ઘરમાંથી ને એમાં હંજવારી કાઢી હતી. હું ફળિયામાં હંજવારી કાઢવાની બાકી હતી, પણ રોટલીને એવું બની ગયું એટલે મેં કીધું હાલો પહેલાં આપણે રોટલી દઈ આવશું. પહેલાં ગાની રોટલી છે, ગાને દઈ દઈશું. છે જૂની છે, હવે તો નથી બહુ. ગાય ગાય રોટલી ખાઈ લીધી ને ખાઈ ખાઈ નિર્ણય ખાવા મળી. અને કૂતરાની રોટલી છે એ આપણે લઈ લઈશું. કૂતરાની રોટલી આપણે સામે પાણો છે ને એની ઉપર મૂકશું. આપણે કાયમ ત્યાં જ મૂકીએ છીએ એટલે ત્યાં ખાઈ લે. અને અત્યારમાં એમ કહેવાય કે વાદળા જેવું વાતાવરણ છે, એટલે થોડો ઘણું એમ વરસાદ આવે એવું નથી લાગતું એટલું હતું. અત્યારમાં જો ખાલી એવું વાતાવરણ થયું છે, પણ હમણાં મોડા થઈને તો તડકો નીકળશે જ તે. હાલો, આ રોટલી આપણે અહીંયા મૂકી દેવી અને આપણે ઘરે જઈએ. પેલા ફળિયુંને એવું વાળશું ને શિવાની બેન હજી તો હુતા હતા, જો કદાચ જાગી ન ગયા હોય તો. હા, પેલા પક્ષીઓને સણ નાખતા જઈ. જો મને સાંભળી જો પક્ષીઓને સણ હોતા નાખવાની છે, હમણાં થોડુંક મોડું થઈ જાય ને તો પછી કબૂતર આવે પણ આટો મારીને પાછા જતા રહે. એટલે આપણે વહેલા હબ નાખી દેવી ને તો સારું. એમ કહેવાય ટાણા હાર નખાઈ જાય ને તો એ તો ખાતા થઈ જાય. અગાસી માથે આવતા જ કેવું સરસ મજાનું વાતાવરણ દેખાય છે. સુરજ દાદા ઉગેલા છે અને થોડો ઘણો એમ કહેવાય કે ઝાકળ આવેલો છે, એટલે હવે તો ઝાકળ આવવાનું શરૂ થઈ જશે. અને આ બાજુ બધી બાજુ હરિયાળી હરિયાળી દેખાય, એટલે ઝાકળ આવે સવાર સવારમાં આવે. એમ કહેવાય કે ભાદરવા મહિનો આવે એટલે એમાં ઝાકળ તો આવતા જ હોય. અને પછી ભાદરવામાં ક્યારેક ક્યારેક વરસાદ આવે, આમાં કંઈ નક્કી ન હોય વરસાદ હોતો ના આવે. તો હવે આપણે સણ લઈને આવ્યા છીએ, સણ નાખી દેજો, ઘઉં જોવા જ નહીં મળે પણ ખાઈ જ જાય. ઘણા ખરા કબૂતર બપોર વસાળે હોતન પણ સણતા હોય અને અત્યાર હોતન આવે. ક્યારેક ક્યારેક ચાલુ વરસાદે હોતન પણ વરસાદ કેટલો વરસતો હોય અને સણતા હોય હોતન, કેમ કે ભૂખ્યા થાય એટલે ખાવા તો જોવી, ખાવા તો હંધાઈને જોવી છે. એટલે આપણે ભૂલા વગર સણ તો નાખવા આવવાનું જ તે. બસ તે કેમ આજ નવા કપડાં પહેર્યા છે? આ યુનિફોર્મ નથી પહેરવાનો? આ જો યુનિફોર્મ પહેરો છે.
નિહાળે શું લેવા જાય?
શું લેવા જાય? યુનિફોર્મ પહેરી જાવ.
નિહાળે શું કરે શિક્ષક?
શિક્ષક શું કરે? ભણાવે શિક્ષક. તો તું થોડો શિક્ષક છો?
બીન્યો.
બીનો.
શિક્ષક દિવસ છે.
આ શિક્ષક દિવસ છે તો તું શિક્ષક બન્યો છે એમ ને?
જો બધાય.
જો હા, આ બધા નથી બન્યા શિક્ષક એમ ને?
અને આ છે ને, અને આ સર કેવું કે ખબર છે, એ બેનને ફોન કર્યો તો ભણવા જાવ, બેન કે અત્યારમાં આવવાનું છે, અત્યારમાં જો અત્યારે કોઈ નિશાળે નથી ખુલે.
એ કોઈ નિશાળ નથી ખુલી ભાઈ, પાછા આવ્યો. અને શિક્ષકને કઈ બેગ થોડું લઈને જવાનું હોય એમ?
રવિએ કીધું તું.
સાહેબે કીધું, પ્રમુખે કીધું કે બેગ લઈને આવજે એમ.
ઈ પ્રમુખ છે. રવિ.
તો કયો વિષય લીધો છે?
પર્યાવરણ.
આસપાસ.
આસપાસ એટલે હું પર્યાવરણ લીધો હે, તો પર્યાવરણનું હંધાઈને ભણાવવાનું છે એમ ને?
પર્યાવરણ.
નૈતિક જોજે આ કેવું ભણાવવાનું, કયા ધોરણ વાળાને ભણાવવાનું છે? ત્રીજા ધોરણ વાળાને.
તીન.
તો તું ત્રીજું જ નથી ભણતો?
હા.
તમારા ને તમારા રૂમમાં ભણાવવાનું છે?
ના ના, તમારા રૂમમાં ના, એના રૂમમાં ભણાવવાના.
<laughs> એવું જ હોય, ત્રીજા વાળાને ત્રીજા વાળાને જ ભણાવવાના એમ ને? તો શિક્ષક છે આજ તો સર બની ગયા છે વંશ સાહેબ.
સુમતી.
રમત ગમત.
હે સુમિતભાઈ, આવો નવા કપડા પહેર્યા. આપણે રમત ગમત લીધી છે.
ઈ મારથી નાનો છે.
તો આજે આપણે વરસાદે બહુ પણ ચાલુ થઈ ગયો છે, પાણી હાલતા થઈ જાય એટલો વરસાદ આવ્યો. ઘડીક વારમાં એટલો વરસાદ આવી ગયો. એટલે વરસાદના બસ બા અને શિવાની અને પપ્પા ને હંધાઈ બેઠા છે, વરસાદ જોવે છે નહીં.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો આજે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ દાઢી બાઢી કરાઈ રહ્યા છીએ. શ્રાવણ તો એક બે દી એ ગયો છે, પણ દાઢી કરાવવાનું ટાણું નથી મળતું. તમારા બધાની ઘણી કોમેન્ટ હતી કે હવે કે દાઢી કરાવી આવો, શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે.
થોડા લાગવા મળ્યા નહીં બા?
કાયમ ન મળે, શું કરું?
હવે આ ટાઈમ મેળો.
એટલી ખાલી દાઢી કરાવવાની નવરાઈ ન મળતી હોય, એટલું કામકાજ હોય.
શિવાની બેન મોળ થાય છે ને એટલે.
હા, અને ભાદરવાનો વરસાદ પણ જો હવે ધબધબાટી મળ્યો છે વરસવા.
શિવાની તાવ આવી ગયો એટલે સારું નહીં, તડકો ન પડે.
હવે તડકો ન પડે એમ વરસાદે બહુ વરસવાનો.
ઘડીક વારમાં પાણી હાલતા થઈ ગયા.
સવારમાં કાંઈ નતું, સવારમાં કાંઈ નતું, વરસાદ જેવું કઈ નામ નતું.
હા,
એમ બદલે ઘડીક વારમાં વાદળા બાદળા બંધાઈ ગયા, રેડી રેડી શરૂ થઈ ગયા.
ઘડીક વારમાં પાણી પાણી કરી દીધા. નકર જો હાલતા હોતા થઈ ગયા ફળિયામાંથી તો હિંદે પડામાં એમ ભરાવું ભરાવું થઈ જ ગયા છે. નહીં થઈ જાવ એ તારે
એ હવે ઘડીક હમણાં 5-10 મિનિટ રહે, એમાંય હોપટ રાહે.
પડા બાર જશે પાણી નહીં.
હા, પડા બારાય હોપટ નીકળી જાય.
સારું, આમ હવારમાં એવું કઈ
બોધો અરુડે છે.
બોદો અરુડે છે એટલે એટલે
બોદો હરુડે એટલે બાને એમ કહેવાનું વાદળા ભર્યા છે ને એટલે થોડોક બોદો હરુડે.
એટલે એટલે જાજો વરસાદ આવે કે નહીં બા? બોદો
બોધો અરુડે એટલે બહુ જ આવે.
એટલે બહુ આવે, તમને ન ખબર પડે
આમ ઠેકીને હરુડતો હોય ને તો બહુ વરસાદ ન આવે. બાનું એવું કેવું, થોડોક આમ બોદો હરુડતો હોય ને તો વધારે વરસાદ આમ, કેમ કે હજી વાદળા ભર્યા હોય ને એમ.
એટલે એવો અવાજ આવે એમ વાદળા ભર્યા.
હા, એમ
સાંભળે કોઈ?
હા, થોડોક સંભળાણો બહુ ને બોદો અરુડતો એટલે થોડોક જ સંભળાય ને.
હમણાં અવાજ આવ્યો ને હરુડો. કેમ રોકાણ આવે છે હે શિવાની બેન?
આમ જાવું છે.
હરપાલ પાંચ આવું છે સમજો ના
હા, જો આ વરસાદમાં કેમ લઈ જાવી અને ન્યા જવું હોય તો હવે ભઈલો આવી ગયો એટલે હવે એને રમો.
પલ્લી ના આવ્યો આમ તો.
શિક્ષક પલ્લી ને આવ્યા આજે. હે સાહેબ, શું ભણાયું?
હું ભણાયું હે?
પર્યાવરણનો પાઠ.
પર્યાવરણ નો પાઠ.
બધા છોકરા તમારે તાર કયું કરતા હતા? અહીંયા તો સાહેબ કેવા પડે, તમારે કયું કરતા હતા કે નતા કરતા?
ના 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 પાડે નથી.
કયું
તે સીધો સાહેબ પાસે લઈ જતો હતો.
સાહેબ પાસે લઈ જતા, જેનો હારે જે કયું ન કરે એને સાહેબ પાસે લઈ જતા હતા. તો તમે છે ને સાહેબ કેવાના, આપણે તો છોકરા હારવા જોઈએ.
તો હાથ હતા.
હારતા હતા. અને થોડો ઘણો પલ્લી ગયો છે, કપડા બપડા બદલાય ને હજી વરસાદ તો આપણે
હા, તે કપડા આપડા બદલાઈ નાખો, બીજું શું તે જો પલ્લી ગયો ખંભા બંભા
વરસાદ ચાલુ ને ચાલુ છે હજી એટલે નહીં. જો તો એને તોય જાવું છે. આ રાગે થોડુંક આવતું જાય ને એટલે બસ એને પલળવા જવું છે. હે સિવાય ને
એમ તો
હા, હાલ હાલ. હા, પાછો કેટલી લાગે છે. હા બાપા, વરસાદનું પાણી કેટલું ઠંડુ હોય. હાલ ઓઢાડી લઈ જાઓ.
રૂમાલ ઓઢાડીને લઈ જા.
રૂમાલ છે ને પેલા ઓઢાડી તો દેખાય નહીં ને એમ ઓઢાડતો. હવે તો જો તો ભણીને વહી આવ્યો.
આમ બસા પલટી આયા ગાડીમાંથી
હવે લઈ જાઉં ત્યાં.
લઈ જા.
તો અત્યારે અમારા એવા છે મહેમાન અને વરસાદે ધીમે ધીમે ચાલુ છે એટલે અમે હંધાઈ ઘરમાં બેઠા છીએ. રામ રામ ને સીતારામ. કયો હંધાઈ રામ રામ ને સીતારામ તો કયો?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવને હાજા નરવા રાખે એવી શુભેચ્છા પાઠવું છું. આપણે કરી નાખી છે રિંકલબેનની કોપી.
મહેમાન આપણે કયું ગામ તમારું? ગામનું નામ તો અત્યારથી તો ગોખલાણા.
ગોખલાણા, જસદણ તાલુકાનું ગોખલાણા.
ગોખલાણા, હા, જસદણ તાલુકાનું ગોખલાણા ગામ છે. ત્યાંથી અમારે મહેમાન આવ્યા છે. આમ તો અમારે એમ કહેવાય કે યુટ્યુબ ફેમિલી આપણે અને અમારા સબસ્ક્રાઈબર, વ્યુઅર્સ અને એ પણ સરસ મજાના વ્લોગ બનાવે છે. એટલે અત્યારે આવ્યા હતા અને એમાં વરસાદ ચાલુ હતો એટલે કીધું ખોટી થઈ જાવ, આપણે વાળું પાણી કરીએ અને પછી જાજો તમ તારે. અને વરસાદ તાવરો કીધું રહી જાય અને બપોર પછીનો આપણે બપોરનો વરસાદ તો ચાલુ જ થઈ ગયો હતો અને હજી અત્યારે ધીમો ધીમો વરસાદ આવે છે એટલે અમે બધા ઘરમાં બેઠા છીએ. અને શિવાની બેન નકર નવાશ્રીમાં હોય તો તેને કઈ રહેવું ગમે નહીં, ટાઢ રેવાય થોડી ઘણી. અહીંયા અમારે ટાઢ રેવાય જ, પણ આ ઘરમાં ઓછી ટાઢ આવે નહીં શિવાની? શિવાની બેન હજી થોડા ઘણા મૂડમાં નથી ને, નકર તો એ આ હંધું કટલેરી બોક્સ છે ને બધું ઢોળી નાખે હંધું. એ જો તમારે સામું જવાશે
ઈ તો બસ આ કોણ આવી ગયું છે.
એ થોડુંક તમારે છે ને એને અજાણું પડે છે એના તમારા એટલે.
હા, એવું થાય.
અને હજી હમણાં કાંઈથી એના દાંત ફૂટે છે એટલે 2-3 દિવસથી મજા જેવું નથી ને એટલે, નકર તો વળી બધા પાસે જાય વંશ સામું જોવે છે. જો નહીં વંશ? અંકિતાબેન તમે ન બના ટીચર? એ વંશ કેતો અંકિતાબેન તો કાંઈ ન બના શિક્ષક દિવસ હતો.
સરે કીધું આપણા ધોરણને જ ભણાવતા હતા એવું ગમે.
તમારા ધોરણને ભણાવવામાં શું વાંધો તમને કાંઈ?
શિક્ષક હતો આજ તો કાંક બની જવાય ને.
હા, અમારા વંશભાઈ તો બના હતા પણ અંકિતાબેન ન બના. બના
મારે જાવું છે ત્રીજા ધોરણને ભણાવવા, પણ એમ કીધું કે આપણા ને આપણા ધોરણને ભણાવવાનું એવું.
તો આપણા ધોરણમાં શું વાંધો? એમ કહો તમને નથી ભણતા, તમે જે ભણતા હોય તમને જે હા એ ભણાવી દેવાનું કાનો.
મજા આવે.
એમ કીધું કે જે ધોરણમાં હોય એટલે પોતપોતાના ધોરણમાં જ ભણાવવાનું, બીજા નાના ધોરણમાં આપણે નહીં જવાનું. એટલે અંકિતાબેન પેલા રહેવાના હતા, વિચાર કર્યો હતો કે નાના ધોરણમાં ભણાવવાનું જવા થશે તો આપણે રહીશું, પણ પછી મોટા ધોરણવાળાને જ ભણાવવાનું થયું એટલે ન ગયા નહીં, એટલે કાંઈ રહ્યા નહીં. અને અમારા વંશભાઈ તો કેવા ડાયા ડાયા કેવા છોકરાને ભણાવ્યા હંધાય નહીં. તો વાળું પાણીનું બધું આપણે તૈયાર થઈ ગયું છે અને બધા વાળું કરવા બેસી ગયા છે. વંશભાઈ નહીં વંશ મહેમાન આરે આજ તો
વંશને ટાઈટ આવી ગઈ.
એ વંશ શિક્ષક બન્યો હતો ને આજ એટલે
કાંઈ બોલતો નહીં સાહેબ બનો તો ફૂટપટ્ટીઓ કોઈને મારી હતી કે નહીં?
એટલે
એ તો કે નહીં. હા હા,
સાહેબે ના પાડી હતી મારવાના કોઈ નહીં,
એવું હતું.
તો ઈ જ મોકો જોતા હોય.
ધબધબા નાખે ને તો
જે જે ફોન કરતા હોય એને ધ્યાનમાં રાખ્યો હોય, જે દી શિક્ષક બનો તે દી વારો વાંચતો એવું છે નહીં બસ. પણ મારવાની તગાવત સાહેબ ના પાડી દે, બહુ ફોન કરે છે, મારી પાસે લઈને આવજો એમ કીધું હોય નહીં, એવું કીધું હતું ને. બધા વાળું કરવા બે ગયા છે. આપણે કિસોડાનું શાક બનાવ્યું હતું, દૂધ અને ઘઉંની રોટલી એવું બધું છે વાળુમાં. શિવાની પપ્પાને કેમ શાક ખાવાનું છે કે થોડું મહેમાન આરે થોડુંક ખાવું પડે, નકર તો ખાતા નથી
થોડુંક થોડુંક.
હા, રિયાઓ બધે જમવા, કારણ કે આપણે જમવાનું ટાણું હતું ને અમિતભાઈ આપણે શું કહેવાય આગ્રહ બહુ કર્યો એટલે આપણે જમવા રોકાઈ ગયા છે.
જતા.
પછી જમી કરીને અમે પણ જતા રહેવાના છીએ.
વરસાદ ચાલુ હતો ને પછી તમે આપણે ઘરે આવ્યા હોય તો જમવાનું ટાણું હોય તો ખાધા વિના થોડું જવાય.
હા, ચાલુ વરસાદ હતો.
નકર તો તમે કહેતા જ હતા વયું જ જાવું છે, પણ કીધું વરસાદ ચાલુ છે અને જમવાનો ટાઈમ થઈ જશે, વાળું કરવાનું ટાણું થઈ ગયું, તો એટલે મેં કીધું વાળું કરી નિરાતે જાયજો. તો હવે આપણે વાળું પાણીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે પથારી બથારી કરવાળી છે. મહેમાનને આપણે ઘણી તાણ કરી, પણ મહેમાન કે હવે વરસાદ રહી ગયો છે ને એટલે હવે જતા રહી, પાછું સવારમાં કે હબ હબ કામે જવાનું હોય, એટલે કે અત્યારથી જ આપણે ટાણા હાથ જો પહોંચી જઈએ તો સવારમાં હબ કામે ચડી જવાય. એટલે મહેમાન પછી જતા રહ્યા, એટલે આપણે પથારી બથારી કરી નાખી અને શિવાની બેનને આપણે ચેટીએ જ હુરાઈ દીધા હતા અને શિવાની બેન અવળું ફરીને હુઈ ગયા છે. અને આપણે ખાટલાને એવું પથારી કરવાળા છે, પછી શિવાની બેનને આપણે અહીંયા લઈ લઈશું. એટલે અત્યારે જ બન હુતા ઘડી કરીને પછી પથારીને બધું સરખું થઈ જાય વ્યવસ્થિત, મચ્છરદાનીને એવું બધું બંધાઈ જાય, પછી આપણે શિવાનીને હતાવશું. નકર એમ થાય શિવાનીને આમ લેવી ને તો હવળે કે તરત જ બેન જાગી જાય. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.